આપણી ત્યાં રોડ, રસ્તા અને બ્રિજ તો બને છે, પરંતુ આ રોડ, રસ્તા અને બ્રિજ ક્યારે બેસી જશે કોઈને ખબર નથી અને એટલે જ આવી ઘટનાઓ ઘટતી રહે છે. વડોદરા જિલ્લામાં આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડે છે અને લોકો માર્યા જાય છે, પણ આ ઘટનાને સરકારે ગંભીરતાથી લીધી અને એટલે જ હવે ગુજરાત સરકારે આ રોડ, રસ્તા અને બ્રિજ બનાવનાર ગુજરાતના ટોપ મોસ્ટ 5 અધિકારીઓ સામે એન્ટી કરપ્શન બ્યુરોને તપાસ કરવાનો આદેશ આપ્યો અને એન્ટી કરપ્શન બ્યુરોએ આ અધિકારીઓને ત્યાં દરોડા પાડવાની શરૂઆત કરી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે વડોદરા જિલ્લામાં તૂટી પડેલા ગંભીરા બ્રિજની. આજે પણ ગંભીરા બ્રિજ ઉપર પેલું ટેન્કર લટકી રહ્યું છે. આ ટેન્કરને બહાર કેવી રીતના કાઢવું સરકારને અને સરકારી અધિકારીઓને સૂઝતું નથી. આ ઘટના પછી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે કસૂરવારોને છોડીશું નહીં. આવું તો આપણે અનેક વખત સાંભળી ચૂક્યા હતા, એટલે આપણને કસૂરવાર સામે પગલાં લેવાશે તેવો ભરોસો નહોતો, પણ હવે ભરોસો કરવો પડે તેવી ઘટના ઘટી છે. ગુજરાત સરકારે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોને આદેશ આપ્યો અને કહ્યું કે આ 5 અધિકારીઓ સામે કાર્યવાહી કરો જેમણે ભ્રષ્ટાચાર આદર્યો છે. અને એટલે જ ગુજરાત એસીબીના વડા પિયુષ પટેલ દ્વારા એક ખાસ એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ એસઆઈટીની અંદર એક ડીઆઈજી મકરંદ ચૌહાણ, એસપી પરેશ ભેસાણીયા અને police inspector AN Prajapati, RB Prajapati, AJ Chauhan અને એમજે શિંદેને મૂકવામાં આવ્યા છે. આ અધિકારીઓ હવે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી કરશે. અત્યારે મળી રહેલા સમાચાર પ્રમાણે માર્ગ અને મકાન વિભાગના જે અધિકારીઓ સામે કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે તેમાં વર્ગ 1ના અધિકારી NM Naikawala, UC Patel, RT Patel, JV Shah અને કેવી થોરાટ સામે એસીબીએ કાર્યવાહી શરૂ કરી છે. તેમના નિવાસ સ્થાને અને તેમની કચેરીમાં દરોડા પાડવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગના આ અધિકારીઓ જેમના તાબામાં ગુજરાતના રસ્તાઓ અને ગુજરાતના બ્રિજ આવે છે, તેમણે સત્તાનો દુરુપયોગ કરી અપ્રમાણસર મિલકત વસાવી છે કે નહીં તેની તપાસ ગુજરાત એસીબીએ શરૂ કરી છે. જોઈએ ગુજરાત એસીબી શું કરે છે કે પછી કોથળામાંથી બિલાડું કાઢે છે, આ બધું તો સમય આવ્યા પછી જ ખબર પડશે. અત્યારે મને અને મારા સાથી દર્શીલને રજા આપો, આવું છું પાછો હમણાં એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.